પાટણ જીલ્લાના જુદા જુદા સ્થળો પર ભારત પાક યુદ્ધ નિમિત્તે મિશન રક્ત સિંદૂર અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજરોજ પાટણ જિલ્લાના જુદા જુદા સ્થળો પર આપણા દેશના હાલની પ્રવર્તમાન યુદ્ધની પરિસ્થિતિને ધ્યાન રાખી સરહદ પર દેશની સુરક્ષા માટે લોહી વહાવતા આપણા જવાનો તથા આપણા બહુમૂલ્ય નાગરિકો માટે સંજોગો વસાત બ્લડની જરૂરિયાત ઊભી થાય તો તેની આગમચેતીના ભાગરૂપે આજરોજ સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે સિદ્ધપુર પોલીસ પરિવાર દ્વારા ઓપરેશન સિંદૂર રક્તદાન કેમ્પ માનનીય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં યોજાયો. માનનીય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબે દરેક નાગરિકને સ્વૈચ્છિક રક્તદાન કરી દેશના નાગરિક તરીકે આપણી ફરજ અદા કરવા અપીલ કરી. આજે એકસો એકવીસ બોટલ બ્લડ સિવિલ સિદ્ધપુર બ્લડ બેંકમાં જમા થયું. એક બોટલ દેશ કે નામ તથા ધારપુર બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં બાલીસણા P S C staff, Dharpur hospital staff અને આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા દેશના હિત માટે રક્તદાન કરીને દેશના આર્મી જવાનોને રક્તદાન કરી સહકાર આપ્યો. આવેલ total blood unit Dharpur hospital અને સિદ્ધપુર સિવિલ ખાતે જમા કરવામાં આવ્યું. આ સેવાકીય પ્રવૃત્તિમાં પાટણ તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પરમાર નરેશભાઈ, પન્હા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ મૌલિક મેતિયા, Siddhpur police staff, Siddhpur civil hospital staff, Sadaram blood સેવા સમિતિ સિદ્ધપુર, સેન્ધુસિંહ જાદવ, Dharpur blood bank head doctor Sunitaben Sharma, blood bank councillor Bhargavbhai, Prashantbhai વગેરે લોકોના સાહ સહકારથી સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો અને તમામ રક્તદાતાઓ દેશના હિત માટે રક્તદાન કર્યું. રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.